તાડી પીવા ગયેલા યુવાનનું રહસ્યમય મોત, તાડીના અડ્ડા પર આક્રોશિત પરિવારનો હલ્લાબોલ, જનતા રેડમાં મોટી સંખ્યામાં કોથળીઓમાં પેક તાડી મળી.
સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં તાડી પીવા ગયેલા એક અઢાર વર્ષીય યુવાનનું રહસ્યમય સંજોગોમાં મોત થતાં ચકચાર મચી ગઈ છે. યુવાનના મૃત્યુ બાદ ગુસ્સે ભરાયેલા પરિવારજનો અને સ્થાનિકોએ તાડી વેચનારના ઘરે જઈને જનતા રેડ કરી હતી અને તાડીના ગેરકાયદેસર ધંધાનો પર્દાફાશ કર્યો હતો. જોકે શરૂઆતમાં પોલીસની ઢીલી કામગીરીને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. બનાવ ગુરુવારે બપોરે ઈચ્છાપોરના ભાઠા ગામમાં બન્યો હતો. ઈચ્છાપોરની બોમ્બે કોલોનીમાં રહેતો અને છૂટક મજૂરી કરતો અઢાર વર્ષીય રાહુલ ઉર્ફે રોહિત કચનભાઈ રાઠોડ તેના મિત્રો સાથે તાડી પીવા ગયો હતો. સંબંધીઓના આક્ષેપ મુજબ તાડી પીતી વખતે મિત્રો વચ્ચે મજાક મસ્તીમાં ગાળાગાળી થઈ હતી, જેણે ઝઘડાનું સ્વરૂપ લીધું હતું અને ત્યારબાદ મારામારી થઈ હતી. મારામારી બાદ રાખલનગર પાસે રાહુલની તબિયત રહસ્યમય સંજોગોમાં અચાનક લથડી અને તે ઢળી પડ્યો હતો. બેભાન થયેલા રાહુલને તાત્કાલિક એકસો આઠ મારફતે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યાંના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પરિવાર દ્વારા આક્ષેપ કરાયો છે કે તાડીના કારણે તેનું મોત નીપજ્યું છે, કારણ કે મારામારીના નિશાન પણ તેના શરીર પર નથી. સાથે જ મારામારીની ઘટના તાડીના અડ્ડા પર બની હતી. રાહુલનું મોત થતાં તેના પરિવારજનો અને ગામના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. તેમને આશંકા હતી કે રાહુલનું મોત માત્ર બીમારીથી નહીં પણ મિત્રો સાથે થયેલી મારામારીના કારણે થયું છે અને આ ઘટના તાડીના અડ્ડા પર બની હતી. આથી ગુસ્સે ભરાયેલા લોકોએ તાડી વેચનાર વ્યક્તિના ઘર તરફ દોટ મૂકી હતી. પરિસ્થિતિ વણસે તે પહેલા જ તાડી વેચનાર પરિવાર ઘર છોડીને ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ પરિવાર અને ગામના લોકોએ સાથે મળીને તાડી વેચનારના ઘરનો દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને જનતા રેડ કરી હતી. ઘરમાં પ્રવેશતા જ લોકોને ત્યાંથી મોટી સંખ્યામાં કોથળીઓમાં પેક કરેલી તાડી અને તાડી બનાવવાનો અન્ય સામાન પણ મળી આવ્યો હતો. લોકોના ભારે આક્રોશ અને ગેરકાયદેસર તાડીના અડ્ડાનો પર્દાફાશ થતાં સ્થાનિકોએ તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમના એકસો બાર નંબર પર કોલ કરીને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. લોકોના દબાણ બાદ ઈચ્છાપોર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જો કે શરૂઆતમાં પોલીસે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કાયદા તાત્કાલિક કાર્યવાહી કરવાને બદલે માત્ર તાડીનો મુદ્દામાલ જપ્ત કરીને લઈ જતી રહી હોવાના આક્ષેપો પણ થયા હતા. લોકોના આક્રોશ અને મીડિયાના ધ્યાન બાદ પોલીસે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તાડીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તેના સેમ્પલ લેબમાં મોકલી આપ્યા છે.
તમારું નામ?
મારું દિવ્યાની બેન મનુભાઈ રાઠોડ નામ છે અને અમે તાળી બંધ કરાવવા માટે કહીએ છીએ. અમારો આજે ભાઈ ગયો, આ પછી કેટલા બી લોકો મરી ગયા છે અને જુવાન જુવાન છોકરા બગડે પણ છે. એ સોના ચાંદી ગીરવી પણ લઈ છે, ગાડી ગીરવી લઈ છે ને ઘરમાંથી ચોરી કરીને છોકરાઓ લઈ પણ જાય છે. કેટલા વર્ષોથી ચાલે છે આ બધો ધંધો. દસ દસ વર્ષના છોકરાઓ પણ બધા પીને મરી જાય છે. હાર્ટ એટેક આવે છે કોઈને, કોઈ બાર વર્ષના છોકરાને હાર્ટ એટેક આવે છે. એટલે અમને સરકારને એ રંજુ છે કે આને બંધ કરાવો સમુખ્ય તાળીમાં.
કયા વિસ્તારમાં વેચાય છે?
ભાઠા ભાઠા ભાટપોર વિસ્તારમાં, બગદલામાં વેચાય છે, બહુ જગ્યાએ વેચાય છે આ બધી તાળીઓ.
શું નામ છે વેચવા વાળા?
એ લક્ષ્મી અન્ના કરીને નામ છે એમનું, પણ એટલું નામ એટલું ખબર છે, બીજું કઈ ખબર નથી અમને.
આ ઝઘડો ક્યાં થયો?
એ દારૂના અડ્ડા પર જ થયેલો, તાળીના અડ્ડા પર જ થયેલો.
શું કહેશો પોલીસને?
પોલીસને એમ કે અમને ન્યાય અપાવો.
અને આના વિરુદ્ધમાં બી કઈ અરજી કરેલી?
બંધ કરાવો.
આ બંધ કર.
હા, અમને કાલે આપી છે અરજી, પોલીસ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે અમે.
અગાઉ બી કઈ અરજી આપેલી કે બંધ કરવામાં?
ના, અગાડીમાં માટે નથી આપી, પણ અમે કાલે જ આપી છે.
ખાલી તારી જ મળે છે કે બીજું દારૂ બી મળે?
દારૂ બારૂ કઈ.
દારૂ બી તારી મળે છે, એની અંદર બધા કેમિકલ બધા મહિલા છે, મેં અમે પોલીસને જમા કરાવી દીધા છે બધા.